વડોદરાના શિનોરના સાધલી ખાતે આવેલ મનન વિદ્યાલય શાળામાં હાડકાના કેલ્શિયમની તપાસના કેમ્પનું આયોજન કરાયું સવારના નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી એક દિવસમાં એકસો દર્દીના જ મર્યાદિત ટેસ્ટ કરવામાં આવ્યા હતા તો સવારના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી પચીસ દર્દીઓને તપાસવામાં આવ્યા સીનોર તાલુકાના ગામડાઓના હાડકાથી પીડાતા દર્દીઓ માટે મનન વિદ્યાલય સાધલી શાળા ખાતે હાડકાથી પીડાતા દર્દીઓ માટે આયુર્વેદિક દવાના ઉપચાર દવા ફક્ત 100 રૂપિયા તપાસ ફીમાં તપાસ કરવામાં આવી અમારી શાળા મનન વિદ્યાલય BMD અને BMI નો રાહત દરેક કેમ્પનું આયોજન કરે તેમાં સીનોર તાલુકાના અનેક ગામડાના લોકો જે હાડકાથી પીડાતા હતા તેઓએ આનો લાભ લીધો છે સ્વાસ્થ્યને લગતા એક અમારો નવો પ્રયાસ છે અમારી શાળાનું લક્ષ્ય શિક્ષણ સાથે સંસ્કાર તો છે જ એમાં સ્વાસ્થ્યરૂપી કેમનું આયોજન કરી શિક્ષણ સંસ્કાર અને સારું સ્વાસ્થ્ય પણ મળશે એવો અમારો અનેરો પ્રયાસ છે અને અમોને જે હડકાના પીડાતા લોકોએ કેમમાં આવીને તેનો દર્દીઓએ જેનો લાભ લીધો છે તેઓનો અમે આભાર વ્યક્ત કરું છું આમ કે વિજય અગ્રવાલ આજે અમે આયા છે મનંદ શાળા દ્વારા દ્વારા સંચાલિત એવા કેમ્પ અને બીએમઆઈ કેમ્પમાં આજના જીવનશૈલી પ્રમાણે જે લોકોને બહારના ફૂડ્સ થી અને જે અનહેલ્ધી હેબિટ્સ છે એના કારણે ઓસ્ટોર્થરાઈટીસ ઓસ્ટોપોનિક ઓસ્ટોપોરોસિસ બરાબર છે મસલ્સ પેન અને ઘણા બધા પ્રકારના અલગ અલગ પેન્સ અને અલગ અલગ તકલીફો થતી હોય ઘણા બધા પ્રકારના રોગો થતા હોય આજની અનયુઝલ હેબિટના કારણે આજે સાદલી ગામ ખાતે સિનોર તાલુકાની સાદલી ગામ ખાતે મનન વિદ્યાલય દ્વારા આયોજિત આ કેમ્પમાં અમે લોકો ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ અને ન્યુટ્રાસ્યુટિકલ વસ્તુઓ દ્વારા

આજે સવારે થી ઘણા બધા દર્દીઓને અમે જોઈ ચુક્યા છે અને હું એવું કહીશ કે આ અમારા જે આયોજક છે મનન વિદ્યાલય આવા જ આયોજનો કરે અને તમને ઘરે ઘરે ગામડે ગામડે લોકોને સારું કરવાની તક મળે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ વેરી મચ વિશ્વ ફેઝ ખત્રી દિવ્યાંગ ન્યૂઝ શિનોર વડોદરા